જય શ્રી રામ. રામ જો હનુમાન સ્મરો. જય હનુમાન. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ દેવ. તો આજે હું તમને સૌને દેખાડીશ સાળંગપુર ધામનું શ્રી કષ્ટભંજન દેવ નૂતન ભોજનાલય. આ ભોજનાલય કેવું છે, આની વ્યવસ્થા કેવી છે અને આ અને રાતનું ભોજન કેવું છે એ પણ હું આજ તમને આ બ્લોગની અંદર દેખાડીશ. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ દેવ. આપણા ઝાલાભાઈ પણ ઉપસ્થિત છે, જે રોજના હરિભક્તોને પ્રેમપૂર્વક ભોજન પણ કરાવે છે. ચાલો હું આપ સૌને દેખાડું કષ્ટભંજન દેવ નૂતન ભોજનાલય. આ છે ખીચડીનો ચોક. ગરમ કરશે. બાય બાય. બોલે આમ તો તને રસોડે. હું આ નૂતન ભોજનાલયમાં બીજો દેખાડું. ભાત ભાતના મશીન પણ છે અને અહીંના મેઇન જે રસોઈયા છે એ આપણા રાજુભાઈ અત્યારે પાપડ તળી રહ્યા છે. પૌવા તળી રહ્યા છે, પૌવા પૌવા પડી લો ભાઈ. તો હવે એક આપણે ફોટો. તો આ ભાત ભાતના મશીન છે, તમે જોઈ જોઈને થાકી જશો. અને અહીંયા ભંડારો પણ છે. આ નવું શેરાનું મશીન આવ્યું છે.
બે દિવસ પહેલા આવ્યું, બે દિવસ.
બે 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 દિવસ પહેલા ખીચડી બનાવી.
હા.
ખીચડી ખીચડી બનાવવાના મશીન છે, ભાત બનાવવાના મશીન છે, રોટલી પણ બનાવવાના મશીન છે અને રોટલીને જે ગોળ કરવાનું હોય એના પણ મશીન છે. તમે વિચાર કરો કેટલા મશીન છે. અને રોજના આ હજી જે આજની ખીચડી હતી, આ રોજ રાતે ખીચડી બને છે અહીંયા. અને જે મેં રસોઈયા જે રાજુભાઈ છે એમની પાસેથી કે એમના સેવકો પાસેથી મેં સાંભળ્યું કે એક મોટું તપેલું હતું, આની આનાથી થોડુંક નાનું, એ આખું તપેલું વહી ગયું અને આ બીજું તપેલું હજી ચાલુ છે.
બસો કિલો ખીચડી છે આજની.
બસો કિલો ખીચડી છે આજની. તમે વિચાર કરો કે કેટલા ભક્તો છે. ચાલો હવે આપણે આગળ પણ હવે હું તમને દેખાડી અહીંયા કેવી રીતે પીરસાય છે અને કેટલા લોકો અહીંયા પ્રસાદ લેવા માટે આવે છે અને કેવી રીતે પીરસે છે એ આપણે અત્યારે જોઈ. તો ચાલો જોઈએ. તો અહીંયા તમે આવશો ના, મારી પહોંચ સુધીમાં મેં આખા ગુજરાતમાં આવું કઈ રસોડું નથી જોયું અને આવું ભોજનાલય પણ નથી જોયું. સાથે સાથે સ્કેન કરવા માટે અલગ અલગ વ્યવસ્થા પણ છે. અન્નદાન માટે પેટી પણ મૂકેલી છે. આવી અદ્ભુત વ્યવસ્થા મેં કાંઈ નથી જોયેલી. બસ તમે અહીંયા આવશો એટલે તમે શ્રી કષ્ટભંજન ગોપાલાનંદ સ્વામી મહારાજના પધરાયેલ શ્રી કષ્ટભંજન દેવના દર્શન કરશો એટલે તમારા દુઃખ અને કષ્ટ પણ દૂર થઈ જશે અને સાથે સાથે તમે અહીંયા પ્રસાદ લેશો એનો પણ તમને ઘણેરો લાભ મળશે. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. હવે મળીએ એક બીજા દેવ દર્શન સાથે. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ.
તો આ છે શ્રી કષ્ટભંજન દેવ સાળંગપુર ધામનું નૂતન ભોજનાલય. અને આ કેવલ બોટાદ જિલ્લામાં નહીં પણ આખા ગુજરાતમાં સૌથી મોટું ભોજનાલય હોય એ એવું માનવામાં આવે છે. અને આ આ ભોજનાલયની અંદર એક સાથે એક એક સાથે પાંચ હજાર જણા પ્રસાદ લઈ શકે એટલું મોટું આ ભોજનાલય છે. સાથે સાથે શનિવારે ભીડ હોય એના માટે મને ખૂબ સારી વ્યવસ્થા છે. તો તમે પણ એકવાર અહીંયા જરૂરથી પધારજો અને એકવાર દાદાનો પ્રસાદ લેવા આવજો. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. તો આ છે ભોજનાલયનો બહારનો નજારો. શ્રી કષ્ટભંજન ભોજનાલય છે. આપણે એને અંદરથી જોયું અને હવે બહારનો આ નજારો છે. હોટલને પણ શરમા શરમાવી દે એવો આની શાન, ખૂબ સરસ ભોજનાલય છે. અને તમે પણ તમે પણ એકવાર અહીંયા આવજો. જય સ્વામિનારાયણ. આ છે આપણા સૌના લાડીલા એવા શ્રી કષ્ટભંજન દેવનું મંદિર અને બાજુમાં જ છે શ્રી હરિ મંદિર, એટલે કે ભગવાન શ્રી સ્વામિનારાયણનું મંદિર. અહીંયા થોડીક જ દૂરમાં અહીંયા શ્રી હરિ મંદિર પણ છે, એમાં આપ સૌ ભગવાન શ્રી સ્વામિનારાયણના દર્શન કરી શકો છો. અહીંયા આજુબાજુમાં ઘણા સ્ટોલ છે જ્યાંથી તમે દાદાની પ્રસાદીના દોરા, ફોટો વગેરે તમારે જો લેવું હોય એની પણ વ્યવસ્થા છે. સાથે સાથે હોળી પણ આવી રહી છે અને હોળીમાં દાદાને એકાવન હજાર કિલોથી રંગોત્સવનું પણ આયોજન છે, એનો પણ તમે લાવો લેજો. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ.